હાય રાહુલ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે બધા રામની કુંડળી બનાવે છે, તેમજ કુંડળીમાં અમુક પ્રકારના યોગ હોવાથી વનવાસ આવ્યો તેમજ સીતા વિયોગ થયો જેવી બાબતો બતાવે છે. આપણને થાય કે હવે આજે તે સમયની કુંડળીની માહિતી કઈ રીતે મળી? તો સાવ સીધી વાત છે, રામાયણની રચના ખૂબ બુદ્ધિપૂર્વક કરવામાં આવી છે. કયા નક્ષત્રમાં, કઈ ગ્રહ સ્થિતિમાં કઈ ઘટના બની તેની સ્પષ્ટ વાત કરી છે. વિચારો તો, વાલ્મીકી ઋષિ માત્ર રચનાકાર હતા? ના, તે ઉત્તમ દ્રષ્ટા, ઉત્તમ સંન્યાસી, આશ્રમ સ્થાપનાર, ઉત્તમ ખગોળશાસ્ત્રી, દયાળુ અને પછી ઉત્તમ રચનાકાર હતા. શ્રી રામના જન્મ સમયનું વર્ણન જોઈએ તો યજ્ઞ સમાપ્તિ પછી છ ઋતુઓ પૂર્ણ થયા બાદ બારમા મહિનામાં ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિએ. ચલો આટલું ફરી બોલું છું. યજ્ઞ સમાપ્તિ પછી છ ઋતુઓ પૂર્ણ થયા બાદ બારમા મહિનામાં ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિએ પુનર્વસુ નક્ષત્રમાં પાંચ ગ્રહ સૂર્ય, મંગળ, ગુરુ, શુક્ર અને શનિ પોતાના ઉચ્ચ સ્થાનમાં હતા. કર્ક લગ્નમાં અને ચંદ્રની સાથે બુધ હોય તેવી સ્થિતિમાં કૌશલ્યા દેવીને દિવ્ય લક્ષણોથી યુક્ત બધા લોકોમાં પ્રશંસનીય શ્રીરામનો જન્મ થયો. હવે યજ્ઞ એટલે પુત્રેષ્ઠી યજ્ઞ. તો પુત્રેષ્ઠી યજ્ઞ ચૈત્રની પૂર્ણિમાએ કરાવ્યો હતો. એના બાર મહિને ચૈત્ર મહિનામાં પુત્ર જન્મ થયો. ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની નવમીએ એટલે ચૈત્ર સુદ નોમને દિવસે જન્મ થયો. પુનર્વસુ નક્ષત્રમાં થયો, અર્થાત મિથુન કે કર્ક રાશિમાં થયો. પુનર્વસુ નક્ષત્રમાં બે રાશિ આવે, મિથુન અને કર્ક. પહેલા ત્રણ ચરણમાં મિથુન રાશિ આવે અને ચોથા ચરણમાં કર્ક રાશિ આવે. શ્રીરામનો જન્મ ચોથા ચરણમાં થયો હતો, આથી શ્રીરામની જન્મ રાશિ કર્ક આવે. કર્ક લગ્નમાં ગુરુ અને ચંદ્ર કુંડળીમાં સાથે બેઠા છે. ગુરુ અને ચંદ્ર કુંડળીના એક જ સ્થાનમાં છે, જ્યારે પાંચ ગ્રહો ઉચ્ચના બેઠા છે. એમાં ગુરુ છે. કર્ક રાશિમાં ગુરુ ઉચ્ચના હોય. કહી શકાય કે શ્રીરામ કર્ક રાશિમાં જ જન્મ્યા છે.